ઓકે, ચાલો તો નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનો આપ સૌની મનપસંદ ચેનલ Chemistry by NIMESHSIR ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે તમે બોર્ડ પરીક્ષા 2025 Physics વિષયની તમે એક્ઝામ આપીને આવ્યા, જેની અંદર દ્રષ્ટિ વિદ્યાર્થીઓને કયા સવાલ લખવા, રેગ્યુલર વિદ્યાર્થીઓને કયા સવાલ લખવા, સ્કૂલ દ્વારા પણ કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી, કોઈ ખોટી ઇન્ફોર્મેશન મળેલી અને જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓએ જે રેગ્યુલર વિદ્યાર્થીઓને સવાલ લખવાના હોય એની જગ્યાએ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને લખવાના હતા એ સવાલ લખીને આવી ચુક્યા છે. તો આવા દરેક વિદ્યાર્થી મિત્રો બે દિવસથી સતત ટેન્શનની અંદર હતા. ગુજરાત બોર્ડે સૌ પ્રથમ આટલો ફાસ્ટ રિપ્લે આપી દીધો છે અને તમારા સમક્ષ એક પરિપત્ર પણ આપી દીધો છે. તો હવે ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી. તમે કોઈ પણ સવાલ લખ્યો હશે તમને માર્ક્સ મળી જશે. તમે બે માંથી કોઈ પણ સવાલ લખ્યો હશે તમને માર્ક્સ મળી જશે. આ ગુડ ન્યૂઝ છે દરેક વિદ્યાર્થીઓ માટે, બરાબર છે? તમે બે માંથી કોઈ પણ સવાલ લખ્યો હશે, જો સવાલ સાચો હશે, તમે બે માંથી કોઈ પણ સવાલનો જવાબ લખ્યો છે, જો તમારો જવાબ સાચો હશે તો તમને એના માર્ક્સ મળી જશે. એટલે ખૂબ જ અગત્યની અપડેટ આવી ચૂકી છે. પણ હવે એક પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે સર, હવે આવતીકાલથી Chemistry ના પેપરની અંદરથી શું કરશું? તો ખાસ ધ્યાન આપી દો, આ પરિપત્ર એના માટે જ છે કે Physics ની અંદર જે પ્રોબ્લેમ થઈ હતી એનું Solution તો બોર્ડ દ્વારા આપી દીધું, પણ હવે આગળના વિષયના જે પેપરો છે એની અંદર શું? તો ખાસ ધ્યાન આપજો દોસ્તો, અહીંયા લખ્યું છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે બોર્ડ પરીક્ષા 2025, જેની અંદર ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ Physics વિષયનું Paper 27/2/2025 ના રોજ બપોરે 3 વાગ્યાથી લઈ અને 6:30 વાગ્યા સુધી તમારી એક્ઝામ લેવામાં આવી હતી. આ પ્રશ્નપત્રની અંદર, આ પ્રશ્નપત્ર જે છે એ બોર્ડના સેમ્પલ Paper મુજબ હતું, બરાબર છે? છતાં પણ અહીંયા દોસ્તો વાત કરીએ આપણે તો શું કીધું છે, જો કે આ પરીક્ષાનું પ્રશ્નપત્ર બોર્ડ દ્વારા 3/10/2024 ના રોજ જે સેમ્પલ Paper આપવામાં આવ્યું હતું એના આધારે જ હતો. બીજી વસ્તુ કે તમારું જે પ્રશ્નપત્ર હતું એમાં સૂચના નંબર જે છે, બરાબર છે, કે ભાઈ સૂચના નંબર 9 જે છે એમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે, બરાબર છે, આકૃતિ અથવા આલેખ આધારિત જે પ્રશ્નો છે એમાં અન્ય વૈકલ્પિક પ્રશ્ન આપવામાં આવેલ છે એવું પણ જણાવેલ હતું. એનો મતલબ કે જે સર્કિટ ડાયાગ્રામ વાળા સવાલ છે, જે આલેખ વાળા, જે ચાર્ટ વાળા સવાલ છે એ રેગ્યુલર વિદ્યાર્થીઓ માટે હતા અને નીચેનો સવાલ જે હતો, સૂચના મારી હતી એની નીચેનો જે સવાલ હતો એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે હતો. છતાં પણ તે મુજબ તારીખ 27/2/2025 Physics વિષયનું Paper મુખ્ય પેજ ઉપર સૂચના નંબર 9 માં જણાવ્યું હતું કે આકૃતિ વાળા અથવા ચાર્ટ વાળા પ્રશ્નોમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અલગ પ્રશ્નો આપેલા છે, જેનું ખાસ ધ્યાન રાખવું. આ પ્રશ્નો માત્ર દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે એમ જણાવેલ જ છે. અને જ્યાં ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેની સૂચનાની નીચેનો પ્રશ્ન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. જો શું લખ્યું કે જે સૂચના મારી હતી કે ભાઈ ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આવી જે સૂચના મારી હતી એની નીચેનો જે પ્રશ્ન હતો એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે. તો ખાસ આ નોંધ મારેલી હતી. છતાં પણ પરંતુ પરીક્ષા દરમિયાન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ અને સામાન્ય વિદ્યાર્થીઓ માટેના સમાન ક્રમાંક ધરાવતા પ્રશ્નોની વચ્ચે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે લખાયેલ હોય, આથી વિદ્યાર્થીઓને કયા સવાલ દ્રષ્ટિહીન માટે છે, કયા રેગ્યુલર વિદ્યાર્થી માટે છે આ સમજવામાં મુશ્કેલી પડી હતી. એમણે એમના સુપરવિઝન જે કરતા હતા શિક્ષકો એમને પણ પૂછ્યું હતું, છતાં પણ કોઈ ખોટી માહિતી મળી, પ્રોપર માહિતી ના મળી. આથી ઘણા બધા વિદ્યાર્થીઓ દ્રષ્ટિહીન માટે જે સવાલ હતા એ એમણે લખી નાખ્યા. તો જે ધ્યાને લેતા વિદ્યાર્થીના હિતમાં આ પ્રકારના પ્રશ્નમાં વિદ્યાર્થીએ જે પ્રશ્નનો ઉત્તર લખ્યો હશે એનું મૂલ્યાંકન કરી અને જો એ સવાલ સાચો હશે તો જેટલા ગુણ આપી શકાય, આખો સવાલ સાચો હોય તો પૂરા મળે, અડધો સાચો હોય તો જે કઈ મળતા હોય એ મળે, તમને ગુણ આપવામાં આવશે. આવો નિર્ણય લેવામાં આવ્યો છે. ઓકે, એટલે બિલકુલ ટેન્શન હવે છોડી દો. તમે કોઈ પણ સવાલ લખ્યો હશે દ્રષ્ટિહીન વાળો કે દ્રષ્ટિહીન વગર રેગ્યુલર વિદ્યાર્થીનો, જો જવાબ સાચો હશે તો તમને માર્ક્સ મળશે જ. પણ હવે દોસ્તો ખાસ ધ્યાન આપજો, આવતીકાલે Chemistry નું Paper, આવતીકાલે Chemistry નું Paper તો હું લખ્યું છે જો, વધુમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના અન્ય વિષયના પ્રશ્નપત્રમાં પણ સામાન્ય વિદ્યાર્થી માટેના ચિત્ર કે આકૃતિ આધારિત પ્રશ્નોના વિકલ્પ સ્વરૂપે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે સમાન પ્રશ્ન ક્રમાંક ધરાવતા વૈકલ્પિક પ્રશ્નો આપવામાં આવેલ હશે.
જેની સંબંધિત વિદ્યાર્થીઓએ, વાલીઓએ અને શિક્ષકશ્રીઓએ નોંધ લેવા ખાસ વિનંતી. એટલે આવતીકાલે તમે જે Chemistry નું Paper આપવાના છો એની અંદર પણ આવી વસ્તુ હશે, તો તમારે ખાસ યાદ રાખવાનું છે. અહીંયા શું લખ્યું છે જો ખાસ, શું લખ્યું છે જો ખાસ, કે જ્યાં સૂચના મારી છે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેની સૂચનાની નીચેનો પ્રશ્ન જે છે એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે. તો એ સૂચનાની ઉપરનો જે સવાલ છે એ રેગ્યુલર વિદ્યાર્થીઓ માટે છે. તો હવે Physics ની અંદર તમારે પ્રોબ્લેમ થઈ છે, તો Physics ની અંદર તમને આનું Solution મળી ગયું, કોઈ પણ જવાબ લખ્યા હશે માર્ક્સ મળી જશે. પણ હવે આગળની તમે જે એક્ઝામ આપો છો એમાં તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, સૂચનાની ઉપરનો જે સવાલ હોય એ રેગ્યુલર વિદ્યાર્થીઓ માટે છે અને નીચેનો જે સવાલ હોય એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. તો ખાસ ખુશીના સમાચાર આવી ચુક્યા છે. વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, નોટિફિકેશન ઓન કરી દો અને હવે કોઈ પણ પ્રકારનું ટેન્શન લીધા વગર આવતીકાલની જે તમારી Chemistry ની એક્ઝામ છે એના માટેની જોરદાર જબરદસ્ત તૈયારી કરો, મસ્ત મજાનું Paper લખીને આવો એવી દરેકને શુભેચ્છા. ઓકે ઓકે, ચાલો, તો તમે બે માંથી કોઈ પણ સવાલ લખ્યા હશે Physics ની અંદર તમને માર્ક્સ મળી જશે. ઓકે, ચાલો મળીએ દોસ્તો નેક્સ્ટ સેશનમાં. અપડેટ કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બરાબર, મળીએ નેક્સ્ટ સેશનની અંદર, ત્યાં સુધી બાય બાય, આવજો.